ભરૂચ જિલ્લાના યુવા પ્રતિભા અને ટેલેન્ટેડ ક્રિકેટરોને યોગ્ય પ્લેટફોર્મ આપી સ્ટેટ અને નેશનલ લેવલ સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા 3 વર્ષ પૂર્વે સ્પર્ધાત્મક લીગ એટલે કે ભરૂચ પ્રીમિયર લીગનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેને પ્રથમ સિઝનની સફળતાને લઈ બીજી સિઝનમાંથી જિલ્લાભરમાંથી 1050 ક્રિકેટરો લીગમાં રમવા માટે નોંધણી કરાવી હતી. જે બાદ રેકોર્ડ બ્રેક ચાલુ વર્ષે 1370 ખેલાડીઓ બીપીએલ 3માં રમવાની ઈચ્છા વ્યક્ત કરી રજિસ્ટ્રેશન કરાવ્યું છે. બીપીએલ સિઝન 3નો પ્રારંભ કરવા માટે ભરૂચની રિજન્ટા હોટલ ખાતે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલની અધ્યક્ષતામાં ઓક્શન યોજવામાં આવ્યું હતું. ચાલુ વર્ષે સિઝનમાં 8 ટીમ વચ્ચે મેચ યોજવામાં આવશે, ત્યારે આ 8 ટીમો દ્વારા સિઝન 3નું ટાઇટલ જીતવા માટે પોતાની ટીમમાં ટેલેન્ટથી ભરપૂર ખેલાડીઓની પસંદગી કરવા માટે બોલી લગાડવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલ, ટુર્નામેન્ટ ચેરપર્સન ઇસ્માઇલ મતાદાર તેમજ એસોસિએશનના અન્ય સભ્યોએ હાજરી આપી આઇકોન પ્લેયર સાથે ટીમના ખેલાડીઓની પસંદગી કરી હતી.
આપણે ભરૂચ પ્રીમિયર લીગ પણ આપણે ભરૂચ ક્રિકેટ એસોસિએશન રમાડે છે અને જબરદસ્ત પ્રતિસાદ એનો પ્રાપ્ત થયો છે. ગઈ સિઝનમાં જે પ્લેયર્સ રમ્યા છે, આ વખતે એમને ડિસ્ટ્રિક્ટ ટીમમાં પણ એમને ચાન્સ મળ્યો છે અને સારું પ્રદર્શન તેવા કરી રહ્યા છે. ભરૂચ ક્રિકેટ એસોસિએશનનો એક જ ફંડામેન્ટલ રાઇટ એવો છે કે અહીંયાથી સ્પોર્ટ્સ અને જે રો ટેલેન્ટ છે, જે ડિસ્ટ્રિક્ટમાં ખૂબ સારા બોલરો છે, ખૂબ સારા બેટ્સમેનો છે, તો એ રો ટેલેન્ટ બહાર આવે અને સારું ક્રિકેટ રમી શકે એવા ઉદ્દેશ્ય સાથે ભરૂચ ક્રિકેટ એસોસિએશન આ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. ઘણા બધા સ્પોન્સર્સ એ ટુર્નામેન્ટના સ્પોન્સર્સ છે, બીજી બધી અન્ય મેચોના વિવિધ કેટેગરીના સ્પોન્સર્સ અમને મળ્યા છે, એમનો પણ હું હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરું છું. અને આઠે આઠ ફ્રેન્ચાઇઝી જે લોકોએ આ ટીમની અંદર ભાગ લીધો છે પ્રીમિયર લીગમાં, એ તમામને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને સારું ક્રિકેટ પરફોર્મ કરવા માટે હું શુભેચ્છા પાઠવું છું.